ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ નવા માંડવા ખાતે તબેલામાં ધસી આવી દીપડાએ કર્યું વાછરડીનું મારણ. દીપડાએ બે વાછરડી પર હુમલો કરતા એક વાછરડીનું મોત નીપજ્યું અને એક વાછરડી ગંભીર. નવા માંડવાના વચલા ફળિયા વિસ્તારમાં રહેતા પશુપાલક શાંતિલાલ રબારીના તબેલામાં દીપડો ત્રાટક્યો. ગત રાત્રિની ઘટના. પશુપાલકના મકાનની પાછળ ઊભા કરાયેલા તબેલામાં ગત રાત્રિના દીપડો ત્રાટકતા ગાયો જોર જોરથી ભાભરતા પશુપાલક શાંતિલાલ રબારી અવાજ સાંભળી તબેલામાં દોડી ગયો. બુમરાણ કરતા દીપડો શિકાર મૂકી ભાગી ગયો. દીપડાએ એક નાની અને એક મોટી વાછરડી પર હુમલો કર્યાનું નજરે પડ્યું. દીપડાના હુમલામાં મોટી વાછરડીનું ગૂંગળામણથી મોત. મુખ્ય માર્ગને અડીને જ આવેલું છે વચલું ફળિયું. માનવજાત પર હુમલો કરવાની દહેશત વ્યક્ત કરતા વિસ્તારના રહીશો ડભોઈ વન વિભાગ જરૂરી તપાસ કરી દીપડાને જબ્બે કરવા પાંજરા ગોઠવી જરૂરી કાર્યવાહી હાથ ધરે તેવી માંગ કરવામાં આવી છે.
શું ઘટના બની?
નવા માળવામાં વટલા ફળિયામાં રહીએ છીએ, રહેણાંક વિસ્તારમાં રહીએ છીએ. ત્યાં અમારા મકાનની પાછળના ભાગમાં તબેલો આવેલો છે અને ત્યાં ગઈકાલે સાડા બાર વાગે દીપડાએ હુમલો કર્યો હતો. એમાં એક વાછરડી ઘૂંઘરામણથી મરી ગઈ છે અને બીજી વાછરડીને ગળે પકડેલું છે. આ આ એકવારના પહેલાં બનાવમાં બી એવું હતું કે અગિયારમા મહિનાની અઠ્ઠાવીસ તારીખે બી એક વાછરડીનું મારણ કરેલું હતું. તે છતાં અને ફૂલ રહેણાંક વિસ્તાર છે ને મહિને બે મહિને દીપડાનો ફેરો હોય છે.
શું કહેશો તંત્રને, શું કહેશો આ તમારું?
હવે એ તો એમને પાંજરું બાંજરું મૂકવાની વ્યવસ્થા અમારા માટે કરવી પડે. અમારે આખી રાત કાલે જાગ્યા છે અમે, અને અમારો અમે બી બહુ નાનપણથી બચ્ચાને મોટા કરતા હોય ને, અમારો બી જીવ એમની અંદર જ હોય સાહેબ.
તમને ખબર કેવી પડી આ?
એમાં એવું હતું કે જે વાછરડી બચ્ચાની મા જોડે હતી ને, એ જેવી એક વાછરડી અંદર જારામાં ફસાઈ ગઈ ને, એ ઓલરેડી મને અમને નથી ખબર, પણ જે બચ્ચાની જોડે મા જોડે બેઠી હતી ને, એ જેવી બચ્ચાને ઉઠાવે ને એવી જ એની મા બહુ બૂમો પાડે. એટલે હું સીધો બાયનું ખોલી મકાનનું અને સીધો બૂટ પહેરીને સીધો તબેલામાં દોડ્યો દોડ્યો ને એટલે એ સમયે તરત જ ઈયો બે જ સેકન્ડમાં ત્યાંથી મારી દેખતા નાહી ગયો.
એટલે આ વિસ્તાર એવો છે કે માનવજાત પર હુમલો થઈ શકે.
હા, કોઈ નક્કી નહીં, કારણ કે રહેણાંક જ વિસ્તાર છે, ભરચક એરિયા છે. અને સાહેબ ત્યાં બી છે ને રસ્તાની બહુ પોઝિશન ખરાબ છે, ત્યાં બી બે ત્રણ લાઇટોની જરૂર છે. એકલા આખા માળવામાં તમે ફરો ને, કોઈ જગ્યાએ એટલી પોઝિશન ખરાબ છે એવી આખા માળવામાં કોઈ જગ્યાએ નહીં એવી એ રસ્તાની પોઝિશન ખરાબ છે. ફૂલ રહેણાંક વિસ્તાર છે, બેઉ બાજુના ફળિયાના વચ્ચે રસ્તો છે.